અમરોલી પોલીસે બાતમીના આધારે અમરોલી આવાસમાંથી એક પેડલરને તેર પોઈન્ટ છપ્પન લાખના એકસો પાંત્રીસ પોઈન્ટ છાસઠ ગ્રામ એમડી ડ્રગ્સ સાથે પકડી પાડ્યો હતો પોલીસે બે લાખ રોકડા એક મોબાઈલ એકસો પાંત્રીસ પોઈન્ટ છાસઠ ગ્રામ ડ્રગ્સ એક વજન કાંટી મળી કુલ રૂપિયા પંદર પોઈન્ટ તેતર લાખની મત્તા કબ્જે લીધી હતી

પોલીસે એચ વન આવાસમાં એક ફ્લેટમાં રેડ કરતા બેડમાં એક અલગ ખાનું બનાવી છુપાવી રાખેલો એકસો ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો હાથ લાગ્યો હતો પોલીસે વધુ તપાસ કરતા ઘરમાંથી બે લાખ રોકડા એક મોબાઈલ ફોન અને એક વજન કાંટી મળી આવી હતી પોલીસે હાજર ઇસમ વધુ પૂછપરછ કરતા તેણે તેનું નામ સરફરાઝ ઉર્ફે તૌફિક ઇબ્રાહીમ પઠાણ હોવાનું જણાવ્યું હતું તે કેબલ ઓપરેટર તરીકે કામ કરે છે પરંતુ હાલ તેના ધંધામાં વધુ કમાણી નહીં હોવાથી તે છેલ્લા અગિયાર મહિનાથી ડ્રગ્સનું વેચાણ કરતો હોવાનું કબૂલાત કરી હતી આ જથ્થો તેના જ આવાસમાં રહેતા અસલમ ઉર્ફે સર્કિટ યાકુબ પટેલ પાસેથી લાવતો હતો જથ્થો લાવી તેની એક એક ગ્રામની પોટલી બનાવતો હતો એક પેકેટ પર તેને બે થી ત્રણ હજાર કમિશન મળતું હતું પોલીસે સરફરાજ પઠાણ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી તેની ધરપકડ કરી છે પોલીસે ડ્રગ્સનો જથ્થો આપનાર અસલમ ઉર્ફે સર્કિટને વોન્ટેડ જાહેર કરી તેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે પોલીસે આ ગુનામાં તેર પોઈન્ટ છપ્પન લાખનું એમડી ડ્રગ્સ બે લાખ રોકડા એક મોબાઈલ અને એક કાટી મળી કુલે પંદર પોઈન્ટ તેતર લાખની મત્તા કબજે લીધી હતી માન્ય ગૃહ રાજ્યમંત્રી શ્રી તથા પોલીસ કમિશનર સુરત સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત કોસ્ટે વિસ્તારમાં એનડી કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો શોધી કાઢવા માટે સૂચના આપેલી હતી જે અનુસંધાને અમરોલી પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ શ્રી પટેલને ઓસારવાસમામાં એમડી ડ્રગ્સ વેચતા હોવાની માહિતી મળેલી જે આધારે તેમણે તથા પીઆઈ શ્રી વનારે રેડ કરતા આરોપી સરફરાજ ઉર્ફે તોફિક ઇબ્રાહીમ એની પાસેથી એકસો પાંત્રીસ પોઈન્ટ છાસઠ ગ્રામ જેવું એમડી ડ્રગ્સ મળી આવેલું હતું જે એની પાસેથી કબજે લેવામાં આવેલ છે આ સિવાય એની પાસેથી બે લાખ રૂપિયા રોકડી તથા બે મોબાઈલ ગુનાના કામે કબ્જે કરવામાં આવેલા છે આરોપી છે એ હાલમાં જે કેબલ ઓપરેટરનું કામ કરે છે અને કોસાળાવાસમાં જે ચેનલ નું કેબલિંગનું કામ હોય એ કામગીરી જોવે છે આ ગુનામાં એક બીજા આરોપી જે વોન્ટેડ દર્શાવેલ છે એમાં અસલમ ઉર્ફે સર્કિટ યાકુબ પટેલ કરીને છે જે પણ કોષાળાવાસમાં રહે છે અને હાલમાં જે આરોપી પકડાય છે એને એની પાસેથી આ એમડી ડ્રગ્સ લીધેલું હોવાનું એને જણાવેલું છે હાલમાં પૂછપરછ દરમિયાન એને જણાવેલું છે કે છેલ્લા એકાદ વર્ષથી એ આ પ્રવૃત્તિ કરે છે અને છૂટક વિસ્તારમાં એમટી ડ્રગ્સ વેચાણ કરેલું છે આ બાબતે જે વોન્ટેડ આરોપી છે એ પકડાયા પછી આ મૂળ મુદ્દામાલ ક્યાંથી લાવેલા છે એ અંગેની માહિતી મળી શકે